સ્વચ્છતામાં એવોર્ડ જીતનાર Surat માં એક અજીબ વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. લાખોના ખર્ચે બનેલું જાહેર શૌચાલય 2 મહિનાથી તાળું મારીને પડ્યું છે અને લોકો જાહેરમાં જ ગંદકી કરવા માટે મજબૂર છે. તંત્રની બેદરકારીના પાપે શહેરીજનો પરેશાન છે. ત્યારે જુઓ ખાસ ધારદાર અહેવાલ.
બે એક મહિનાથી શૌચાલય બની ગયો છે, પણ આને ચાલુ નથી કરવામાં આવ્યું ખાલી.
કમસે કમ 1.5-2 વર્ષથી તો બંધ હતું.
આ છે Surat નો ઉધના વિસ્તાર. ઉધના સાઉથ ઝોનની ખડોદરા પાલવ સોસાયટીમાં આવેલું જાહેર શૌચાલય, જેને લાખોના ખર્ચે નવેસરથી તૈયાર કરવામાં આવ્યું છે. પરંતુ નવાઈની વાત એ છે કે કામ પૂર્ણ થયાને 2 મહિના વીતી ગયા છતાં પણ આ શૌચાલય હજી સુધી જનતા માટે ખુલ્યું જ નથી.
પહેલાં શૌચાલય ચાલુ હતું ને બે એક વર્ષથી આ શૌચાલય બંધ થઈ ગયું. કોરોના પછી લગભગ બંધ થઈ ગયેલું છે અને બે એક મહિનાથી શૌચાલય બની ગયો છે, પણ આને ચાલુ નથી કરવામાં આવ્યું ખાલી હજુ. એટલે બધાને હાલાકીની સામનો કરવો પડે છે ને બધા કારીગર વર્ગને બધા રીતે ખુલ્લામાં શૌચ કરવા જાય છે, એટલે એમાં તકલીફ બી બહુ પડે છે અને કોઈ લેડીઝ હોય કે ગલીમાંથી લેડીઝ આવતી જતી હોય તો એ બી તકલીફ બહુ પડે છે એમને.
કેમ કે ખુલ્લામાં જાય છે બધું, મચ્છર ને બધું બીમારીઓ ફેલાય છે, એટલે આ જલ્દીમાં જલ્દી ચાલુ થઈ જાય. લગભગ 2 મહિનાથી તો બની ગયું છે અને કમસે કમ 1.5-2 વર્ષથી તો બંધ હતું.
શૌચાલય બહારથી ચમકે છે, પરંતુ અંદર જનતાને પ્રવેશ માટે મનાય છે. પરિણામે મજબૂરીવશ લોકો શૌચાલયની દિવાલ બહાર જ જાહેરમાં શૌચ કરવા મજબૂર બન્યા છે.
અને ચાલુ કર્યાને ત્રણેક મહિના તો નવું બનાવ્યા અને ત્રણેક મહિના જેવું થઈ ગયું છે, પણ હજી સુધી યુઝમાં આવી નથી રહ્યું. લોકો ખુલ્લે તેમ અહીંયા બાથરૂમ કરે છે, ગંદકી એટલી ફેલાય છે, પણ હજી સુધી આ યુઝમાં આવી રહ્યું બની ગયું છે, આટલું મસ્ત બનાવી દીધું છે મહાનગરપાલિકાએ, પણ અમે યુઝ નથી કરી શકતા આનું હજી સુધી. હવે એનું ઉદ્ઘાટન થશે કે શું થશે, એની પ્રોસેસ શું છે ધ્યાનમાં નથી, પણ અત્યાર સુધી કન્ટિન્યુઅસ 2 મહિનાથી જોઈએ છે, નવું નકાટ બની ગયું છે, પણ એનું ઓપન કરવામાં નથી આવ્યું. એનું ઉદ્ઘાટન બાકી છે કે કયા પ્રોસેસના લીધે બંધ રાખ્યું છે એ હજી ધ્યાનમાં નથી આવ્યું અમને.
આસપાસ ઓફિસો છે, દુકાનો છે, ઇન્ડસ્ટ્રીયલ એકમો છે, પણ દુર્ગંધ અને ગંદકી વચ્ચે જીવવું પણ મુશ્કેલ બની ગયું છે. શ્રમિકો અને વેપારીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
ત્યારે આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકો ગંદકીથી પરેશાન થયા છે, જેને લઈને અમે ઉધના સાઉથ ઝોનના કાર્યપાલક એન્જિનિયર ભૈરવ દેસાઈનો સંપર્ક સાધ્યો હતો. ત્યારે તેમણે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે તેમની તબિયત નાજુક હોવાના કારણે તેઓ આજે સાઉથ ઝોન કચેરી આવી શકે તેમ નથી, પરંતુ તેમને જાહેર શૌચાલય બાબતે નિવેદન આપ્યું હતું કે ટેન્ડરની પ્રક્રિયા ચાલી રહી છે અને ટૂંક સમયમાં જ જે છે આ જાહેર શૌચાલય લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. બીજું બાજુ અમે ઝોનલ ચીફ સ્વાતિ દેસાઈનો પણ સંપર્ક સાધ્યો હતો, પરંતુ તેઓએ Zee 24 કલાકનો ફોન ઉપાડ્યો ન હતો. હાલ તો જાહેર જનતા જે છે આ જાહેર શૌચાલય ક્યારે લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે તેની રાહ જોઈને બેઠા છે.
એક તરફ Surat સ્વચ્છતાના એવોર્ડ મેળવી ચૂક્યું છે અને બીજી બાજુ તૈયાર થયેલું આ શૌચાલય શોભાના ગાંઠિયા સમાન બન્યું છે. જ્યારે આ બાબતે સ્થાનિક ભાજપના કોર્પોરેટરને પૂછવામાં આવ્યું, તેમણે કહ્યું કે ટૂંક સમયમાં શૌચાલય ખુલ્લું મૂકવામાં આવશે. પરંતુ પ્રશ્ન એ છે કે 2 મહિનાથી ટૂંક સમયમાં જ કેમ ચાલે છે?
પણ ટેન્ડર પ્રોસિજર હોવાના કારણે ટેન્ડર પ્રક્રિયા પૂરી થયા પછી જે તે એજન્સીને આ કામ સોંપવામાં આવશે. ટૂંક સમયમાં આ કામ પે એન્ડ યુઝનું લોકાર્પણ બી કરવામાં આવી જશે. આમાં જો નીતિ વિષયક જો નિયમો હોય, અધિકારી સરકારીઓ આને રૂલ ફોલો કરવું પડશે, એ પ્રમાણે ટેન્ડર આવ્યા પછી તરત જ હેન્ડઓવર કરવામાં આવશે.
તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓ બહાના આપે છે, પણ જનતાની સમસ્યા યથાવત છે. આ કેવી સ્વચ્છતા, આ કેવી બેદરકારી? Prashant Dhevare, Zee Media, Surat.